નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગના નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ હસ્તક છોટાઉદેપુર શહેરના ખુટાલિયા રોડ પર શાસ્ત્રીનગરમાં પચીસો ચોરસ મીટર ક્ષેત્રફળમાં ડોક્ટર બાબાસાહેબ આંબેડકર ભવન બાંધવામાં આવશે. સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગ અને મહિલા અને બાળ વિકાસ વિભાગના મંત્રી ભાનુબેન બાબરિયાના હસ્તે ડોક્ટર બાબાસાહેબ આંબેડકર ભવન બાંધવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના યોગદાનને ધ્યાને રાખીને તેમના સ્મૃતિચિહ્ન રૂપે આ ભવનો બનાવવામાં આવ્યા છે. અમદાવાદ ખાતે રાષ્ટ્રીય કક્ષાના આંબેડકર ફાઉન્ડેશનનું ઉદ્ઘાટન તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરેલું, જેમાં ઓડિટોરિયમ, મ્યુઝિયમ, લાઇબ્રેરી જેવી વિવિધ આધુનિક સુવિધાઓ આપવામાં આવી છે. આ અદ્યતન ભવન બે ફ્લોરનું બનશે, જેમાં ગ્રાઉન્ડ ફ્લોર પર office, electric room, library, museum, wash area તેમજ ફર્સ્ટ ફ્લોર પર hall, green room, backstage area જેવી આધુનિક સુવિધાઓ રહેશે. આ ભવનનો સાંસ્કૃતિક, સામાજિક અને જાહેર કાર્યક્રમો માટે અનુસૂચિત જાતિના લોકો ઉપરાંત અન્ય જાતિના લોકો પણ ઉપયોગ કરી શકશે. આમ આ ભવન જિલ્લાની સામાજિક સમરસતાનું પ્રતીક બનશે. છોટાઉદેપુર જિલ્લામાં જર્જરિત થયેલ ઓગણએંસી આંગણવાડી કેન્દ્રો મનરેગા યોજના અને આઈસીડીએસ વિભાગ સાથે કન્વર્ઝન કરી નવીન આંગણવાડી કેન્દ્ર લગભગ નવ કરોડથી વધુ ખર્ચ બનશે. આ પ્રસંગે સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગ અને મહિલા અને બાળ વિકાસ કલ્યાણના મંત્રી ભાનુબહેન બાબરિયા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, સાંસદ ગીતાબેન રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જયંતિભાઈ રાઠવા, અભયસિંહ તડવી, કલેક્ટર સ્તુતિ ચારણ, અનુસૂચિત જાતિ કલ્યાણ રચિત રાજ, પોલીસ અધિક્ષક આઈજી શેખ, પ્રયોજના અધિકારી સચિન કુમાર, પદાધિકારીઓ અને અધિકારીઓ તથા જાહેર જનતા ઉપસ્થિત રહ્યા હતા.
આજે છોટાઉદેપુર જિલ્લાની અંદર ખૂબ જ આનંદ અને હર્ષ ઉલ્લાસનો એક દિવસ હતો. એની અંદર મેડમ કેબિનેટ મિનિસ્ટર શ્રી ભાનુબેન બાબરિયા સાહેબના વરદ હસ્તે આજરોજ છોટાઉદેપુર જિલ્લામાં ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર ભવનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ ખાતમુહૂર્ત કરી અને આ બિલ્ડિંગની અંદાજિત રકમ છે ત્રણ કરોડની ઉપરની રકમથી આ મંજૂર કરવામાં આવેલો છે. એમાં સમાજના દરેક વ્યક્તિની આ ભવન બનાવવાની અંદર છેલ્લા ઘણા સમયથી લાગણી અને માંગણી હતી. માન્ય ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા સાહેબ તેમાં તમામ રાજકીય આગેવાનોએ આ ભવન બનાવવા માટે જે કંઈ રજૂઆત કરવામાં આવેલી છે, તમામનો અમે સમાજ વતી આજ રોજ આભાર માનીએ છીએ.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.